અમરેલીમાં લેટરકાંડમાં હવે લેટર સાચો છે કે ખોટો? તાલુકા પ્રમુખના લેટર પેડમાં કોણે ધારાસભ્ય વિરુદ્ધ લખ્યું? લેટર લખાવનાર મુખ્ય આરોપી કોણ છે તે દિશામાં તપાસ તો સાઈડમાં રહી ગઈ. હવે પાયલ ગોટીના સરઘસ અને તેને માર મારવાનો મુદ્દો ગરમાયો છે. એસઆઈટીની ટીમ સામે પણ આક્ષેપો ઉઠ્યા છે અને હવે મુદ્દો હાઈકોર્ટ સુધી લઈ જવાની તૈયારીઓ પણ થઈ ગઈ છે. પાયલ ગોટીના કેસમાં આજના દિવસમાં શું થયું સમજીએ. અમરેલી લેટરકાંડમાં રોજ માહોલ ગરમાતો જઈ રહ્યો છે, કારણ કે હવે પાયલને ન્યાય અપાવવા માટે કોંગ્રેસના નેતાઓની સાથે સાથે હાઈકોર્ટના વકીલની પણ એન્ટ્રી થઈ ગઈ છે. લેટરકાંડમાં પાયલ સાથે થયેલી અત્યાર સુધીની ઘટના પર નજર કરીએ તો પાયલની પોલીસે રાત્રે ધરપકડ કરી, આરોપી બનાવી અનેક દિવસ જેલમાં બંધ રાખી યાતના અપાઈ. જામીન મળ્યા પછી પાયલે પોતાની સાથે થયેલા અન્યાયની હકીકત મીડિયાને જણાવી. ત્યાર પછી આ કેસમાં એસઆઈટીની રચના થઈ અને એસઆઈટીની ટીમે પણ પાયલની પૂછપરછ કરી. પરંતુ મુદ્દો ગરમાયો ત્યાંથી જ્યારે અમરેલી પોલીસની જેમ જ એસઆઈટીની ટીમે મેડિકલ ચેકઅપના નામે પાયલને રાત્રે ઉઠાવી. જો કે પોલીસ પોતાના મનસૂબા પર સફળ ઉતરે તે પહેલા આ કેસમાં કોંગ્રેસ નેતા પરેશ ધાનાણીની એન્ટ્રી થઈ અને તેણે એસઆઈટીની ચુંગલમાંથી પાયલને બચાવી. મેજિસ્ટ્રેટ સામે પાયલનું નિવેદન નોંધાવ્યું.
જે લોકોએ આને રાત્રે ઉપાડી છે, જે લોકોએ એને મારી છે, અન્ય આરોપીઓને માર્યા છે, જે લોકો સરઘસની આસપાસ ઉભા હતા અને આ દીકરીઓ નું ચીરહરણ કરવા માટે રક્ષણ આપતા હતા અને ત્યાર પછી પણ રિમાન્ડ લેતી વખતે એમ કહે કે આ પીઢ ગુનેગાર છે અને ત્રણ દિવસમાં પલટી મારીને એમ કહે છે કે એમની સામે કોઈ ગુનો બનતો નથી, અમારી પાસે કોઈ પુરાવો નથી. એ પરિસ્થિતિની અંદર અમે આવતા દિવસોમાં રાજ્યના પોલીસ મહાનિર્દેશકને દીકરી વતી police district superintendent of police અને અમરેલીની આ ત્રણ અને ચાર વિભાગોની સામે દરેક પોલીસોના જ્યાં સુધી નામ હોય તે લઈને અમે એફઆઈઆર ફડાવવા માટે જઈ રહ્યા છે. બીજી અમારી માંગ છે કે આઈજી કક્ષાના આઈપીએસ ઓફિસર એ નિષ્પક્ષપણે તપાસ કરે, કારણ કે અમારા મત મુજબ અમરેલીના પોલીસ અધિક્ષક એ મુખ્ય ગુનેગાર છે આ દીકરીના માનવ અધિકારો અને બંધારણીય અધિકારો લેવા માટે, અને એની સાથે જે તહોમતદારો પકડાયા છે એને પણ બેરહેમીથી માર્યા છે તેને માટે, અને બાકીના પોલીસ એટલે આઈજી કક્ષાની તપાસ સોંપવામાં આવે, એના સિવાય નીચેના કોઈ પણ ઓફિસરની તપાસ અમને સ્વીકાર્ય નથી.
પાયલના કેસમાં પોલીસને પણ કંઈક ડર હોય તેવું બુધવારની સવાર પડતા જ સ્પષ્ટ થઈ ગયું, કારણ કે સુરક્ષાનો હવાલો આપતા મોટી સંખ્યામાં પાયલના ઘર બહાર પોલીસ કાફલો ખડકી દેવાયો. જો કે પોલીસની એન્ટ્રી પછી હાઈકોર્ટના એડવોકેટ આનંદ યાજ્ઞિકની આ કેસમાં એન્ટ્રી થઈ અને આનંદ યાજ્ઞિક અને જેની ઠુમ્મર સાથે મળીને પાયલે એસપી ઓફિસમાં પોતાની ફરિયાદ નોંધાવી.
એક વાત તો અહીં સ્પષ્ટ થઈ ગઈ કે પાયલનો મુદ્દો હવે હાઈકોર્ટ સુધી પહોંચશે અને ડીજીને મળીને આ કેસમાં ફરિયાદ કરાશે. બીજી તરફ કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી પણ હવે લડી લેવાના મૂડમાં છે. પરેશ ધાનાણીએ ધારાસભ્ય કૌશિક વેકરિયાને મંગળવારે ચેલેન્જ ફેંકી હતી કે તમે સાચા હો તો રાજકમલ ચોકમાં ચર્ચાના ચોરામાં સામસામે આવી જજો. કોંગ્રેસના નેતાઓ તો રાજકમલ ચોકમાં પહોંચ્યા, પરંતુ kaushik vekariya ના પહોંચ્યા. હવે ધાનાણી ગુરુવારે સવારે દસ વાગ્યાથી ચોવીસ કલાક માટે એસપી ઓફિસ બહાર ધરણા કરી ઉપવાસ કરશે, નારી સ્વાભિમાન આંદોલન ચલાવશે. બીજી તરફ પાયલે પણ મેડિકલ ચેકઅપની ના પાડી દીધી છે. તેવામાં જોવાનું એ રહેશે કે પાયલના કેસમાં હવે શું નવો વળાંક આવે છે. અમરેલી લેટરકાંડમાં પરેશ ધાનાણીએ આકરા પ્રહાર કર્યા છે. ચર્ચાનો ચોરો કે જેમાં kaushik vekariya નથી આવ્યા, જેને લઈને પરેશ ધાનાણીએ ખૂબ આકરા પ્રહાર કર્યા. તેમણે કહ્યું કે અમે હારી ગયા હશું પણ મરી નથી ગયા, જીવીએ છીએ. આ લોકોએ દીકરીના સ્વાભિમાનને કચડવાનું કામ કર્યું. અમરેલીમાં કોઈની સામે ખોટી આંગળી ચિંધાશે તો લડત લડીશું, પરેશ ધાનાણીએ કહ્યું છે. પીડિત પાયલને ન્યાય અપાવવા લડત લડીશું, આ વાત તેમણે કહી છે. કાલે રાજકમલ ચોકમાં નારી સ્વાભિમાન આંદોલન શરૂ કરવાનું પરેશ ધાનાણીએ એલાન કર્યું છે. સફેદ બુશકોટ પહેરતા અને ઇન કરતા તમે શીખવાડ્યું, બાકી બુશકોટને ગાંઠ મારવાનું અમે ભૂલી નથી ગયા. કૌશિકભાઈ, અપેક્ષા હતી કે તમે આવશો તેવું પરેશ ધાનાણીએ કહ્યું. અમરેલીના લોકોને એમ હતું કે અમે નેતા ચૂંટીને મોકલ્યો છે, પણ આજે અલગ લોકોના હાથમાં રાજ આપ્યું હોય તેવો અહેસાસ થઈ રહ્યો છે. પરેશ ધાનાણી દ્વારા આકરા પ્રહાર કરવામાં આવ્યા છે. શું કહ્યું તેમણે, સાંભળી લો.
મત માંગવાની બહુ ઈચ્છા નથી, પણ અમરેલીની જનતાનું, આ ગુજરાતનું મારા માથે ઋણ છે. જાહેર જીવનના કાર્યકર્તા તરીકે અમરેલીમાં અઢારેય વરણ કોઈની સામે ક્યાંય ખોટી આંગળી ચીંધાય ને તો કહીને જાઉં છું, બાપ કદાચ અમે હારી ગયા હશું પણ મરી નથી ગયા, અમે જીવીએ છીએ. આવતીકાલે સવારે દસ વાગે આજ જીવરાજ મહેતાની સાક્ષીએ રાજકમલ ચોકમાં એક પીડિત પાયલને ન્યાય અપાવવા માટે થઈને નારી સ્વાભિમાન આંદોલનની અમે શરૂઆત કરવાના છીએ. કૌશિકભાઈ, અપેક્ષા હતી કે તમે આવશો, પણ અમારી અમરેલીની જનતા અને ગુજરાતની આશા ઠગારી નીવડી છે. અમરેલીના લોકોને એમ હતું કે અમે નેતા ચૂંટીને મોકલા છે. આજ અમરેલીના લોકોને એ વાતનો અહેસાસ થયો કે આ તો ફરી વખત મારે શબ્દોનો ઉલ્લેખ નથી કરવો. હે, આ નપાવટ લોકોના હાથમાં રાજ આપ્યું હોય એવું આજ ગુજરાતના લોકોને અહેસાસ થઈ રહ્યો છે.
દીકરીના સન્માનનો મુદ્દો હવે રાજકારણનો મુદ્દો બની રહ્યો છે. આ મુદ્દે રાજકીય રોટલા તો ન જ શેકવા જોઈએ, પણ દીકરીના સન્માનને જે રીતે ઠેસ પહોંચી છે, જવાબદારો વિરુદ્ધ કાર્યવાહી તો થવી જ જોઈએ. પાયલ ગોટી આરોપી છે કે નહીં તે નિર્ણય તો કોર્ટનો છે, પણ એની સાથે જે રીતે પોલીસે વારંવાર ગેરવર્તણૂક કરી કાયદાની વિરુદ્ધ જઈને, તે જોતા પોલીસની કામગીરી પણ શંકાના ઘેરામાં છે અને કાર્યવાહી થવી જ જોઈએ. kaushik vekariyaને કોંગ્રેસે ખુલ્લું ચેલેન્જ આપ્યું કે આવી જાઓ ચર્ચા કરવા, તે સાચા હોય તો જવું હતું ને, કેમ kaushik vekariya ન ગયા? પાયલ ગોટીએ સીસીટીવી ફૂટેજ એની વાયરલ થઈ છે કે મનીષ ગોટીએ જ તેને કુરિયર કરવાનું કીધું હતું, તે પત્ર અને જે કુરિયર કરવા તે ગઈ હતી ને વિડીયો સામે આવ્યો છે. તેને લઈને ભાજપ નેતા પર ભાજપ નેતા એવા સવાલ કરી રહ્યા છે. ભાજપ એમ પૂછી રહ્યું છે કે પાયલ ગોટી મેડિકલ ચેકઅપ કરવાની કેમ ના પાડે છે? પણ વાત અહીંયા દીકરીના સન્માનની થઈ રહી છે ને. દીકરી આરોપી હોય કે ના હોય, ગુજરાતમાં આ પહેલી વાર કોઈ દીકરીનું સરઘસ નીકળ્યું છે, ચહેરો પણ ઢાંક્યો ન હતો. હવે એના લગ્ન કેવી રીતે કરાવશે એનો પરિવાર, સમાજમાં એ સન્માન એને જાળવવું કેટલું અઘરું પડી જશે, એક વાર ન વિચાર્યું. અને ભાજપને તેના પર સવાલો કરે છે, પરંતુ એ નેતાઓ એ નથી જોતા કે દીકરીનું સન્માન ક્યાંક હળવાઈ ગયું છે, ક્યાંક એનું સન્માન જે જે એ આ સરઘસ પહેલા હતું એ બધી જ આખી આખી જીવનની પરિસ્થિતિ જ બદલાઈ ગઈ છે. ખોટું છે ને આ બધું. એ આરોપી છે કે નહીં એ કોર્ટનો નિર્ણય છે, પણ એના સન્માન માટે લડત અત્યારે પણ જરૂરી છે. અને kaushik vekariya જો સાચા હોય તો મળી લે.